હવે બાળકો પણ ખુશ અને મમ્મી પણ. કારવા મિની કિડ્સ.
ઓય ફટ્ટુ.
પૂજા, હું કાંઈ ફટ્ટું નથી, ઓકે?
હમ જો તું ફટ્ટુ ના હોય તો આપણા લગ્નની વાત તારા મમ્મી પપ્પાને કરી બતાવ.
જો, હું આજે જ ગામડે જાઉં છું. આજે વિદેશથી મારો ભાઈ આવી રહ્યો છે. હું આજે જ એને આપણા લગ્નની વાત કરવાનો છું અને ઘરમાં એની વાત કોઈ ટાળશે નહીં, એટલે આપણા લગ્ન પાક્કા.
આઈ લવ you ફટ્ટુ.
તમે જે નંબર ઉપર કોલ કરી રહ્યા છો તે અન્ય કોલ પર વ્યસ્ત છે. તમે જે નંબર ઉપર કોલ કરી રહ્યા છો તે હાલમાં સ્વિચ ઓફ છે.
પપ્પા, મને આઈસ્ક્રીમ ખવડાવો ને.
અચ્છા બેટા, આઈસ્ક્રીમ ખાવું છે? ઓકે.
હો તને હાથની હથેળીમાં રાખતા હતા, હો તને હાથની હથેળીમાં રાખતા હતા, ભગવાનથી પણ તારા માટે લડતા હતા. હો તને હાથની હથેળીમાં રાખતા હતા, ભગવાનથી પણ તારા માટે લડતા હતા. હો કેટલી મન્નતો મેં રાખી, કોઈ ચોખટ ના રાખી બાકી, ઓ યાર મારા, તોય મારા ના થયા તેના થયા. ઓ યાર મારા, તોય મારા ના થયા તે ના થયા. હો તને હાથની હથેળીમાં રાખતા હતા, ભગવાનથી પણ તારા માટે લડતા હતા.
પપ્પા, જલ્દી બોલ લઈને આવો ને.
હો કરેલા ઉજાગરા મારા કામ રે નાયા, બદલાતી દુનિયામાં તમે બદલાણા. હો સપના રે સળગતા ને અમે રે તડપતા, મળવા માંગુ તોય તમે નથી મળતા. હો મોટી આશા તુજથી રાખી, દિલના દરવાજા કેમ દીધા વાખી? હો યાર મારા, હો તોય મારા ના થયા તે ના જ થયા. ઓ જીવ મારા, તોય મારા ના થયા તે ના થયા. હો તને હાથની હથેળીમાં રાખતા હતા, ભગવાનથી પણ તારા માટે લડતા હતા. હો લાખો છે સવાલ ને જવાબ નથી મળતા, ક્યોને મારી પાસે ક્યારે આવશો રે વળતા? હો દિલ મારે વસેલા દિલને આજ કેમ નડતા, પ્રેમની રાહોમાં કેમ કાંટો રે મળતા? હો તારી વાતમાં હતી હું રાજી, મેં દુનિયાથી લગાવી મેં બાજી ઓ યાર મારા, હો તોય મારા ના થયા તે ના થયા. ઓ ગોડા મારા, તોય મારા ના થયા તે ના થયા. હો તને હાથની હથેળીમાં રાખતા હતા, ભગવાનથી પણ તારા માટે લડતા હતા. હો કેટલી મન્નતો મેં રાખી, કોઈ ચોખટ ના રાખી બાકી ઓ યાર મારા, તોય મારા ના થયા તે ના થયા. ઓ યાર મારા, તોય મારા ના થયા તે ના થયા. ઓ યાર મારા, તોય મારા ના થયા તે ના થયા. ઓ પીટુ મારા, તોય મારા ના થયા તે ના થયા.
નીરવ, તું તો સાચે જ એક નંબરનો સેલ્ફિશ અને ફટ્ટો માણસ નીકળ્યો. મારી સાથે પ્રેમ સંબંધ શા માટે તોડ્યો? એનું કારણ આપ્યા વગર તે મને ખાલી એક મેસેજ કરી દીધો કે તું મને ભૂલી જજે. પ્રેમ કરવામાં તો તું ફટ્ટો નીકળ્યો, પણ હવે એક સારો પતિ બનજે, ફટ્ટુ ના બનતો.
પૂજા, તું શું બોલે છે એનું તને ભાન છે? એ તને લગ્નનું પ્રોમિસ આપીને ઘરે આવ્યો, પછી શું ઘટના બની એ તને ખબર નથી.
દીકરાને દેવલોક પામે આજે એક મહિનો થઈ ગયો છે અને વહુને જ્યારે ઘરમાં આ હાલતમાં જોઉં છું ને ત્યારે મારી આંખમાંથી આંસુ રોકાતા નથી.
વેવાઈ, નાનપણમાં માવતર મર્યા પછી બહુ દુઃખ વેઠીને મેં મારી બેનને મોટી કરી અને એને પરણાવી. મને એમ હતું કે પછી તો એના જીવનમાં સુખ આવશે, પણ એના નસીબ જ ફૂટેલા છે ને. આ નવ મહિનાનું બાળક પેટમાં છે અને એના પતિનું પ્લેન ક્રેશમાં અવસાન થયું. હે ભગવાન, તને જરાય દયા નથી આવતી?
વેવાઈ, તમે ચિંતા ના કરો. તમારી બેન એ અમારા ઘરની પુત્ર વધુ હતી અને પુત્ર વધુ રહેશે. તેની બધી ખુશીની જવાબદારી મારી. આ મારા નાના દીકરા જોડે એના હું બીજા લગ્ન કરાવીશ.
વેવાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
પૂજા, નીરવ તને આજે પણ એટલો જ પ્રેમ કરે છે. અમે સમાજની સામે ભલે પતિ પત્ની હોય, પણ આજ સુધી અમે બંને એક પલંગ પર જોડે સૂતા પણ નથી. પૂજા, તને ખબર છે નીરવ તને કેટલો પ્રેમ કરે છે? મારી મારી દીકરીનું નામ પણ એને તારા નામ ઉપરથી રાખ્યું છે. ઘણા લોકો પ્રેમ કરીને ખુશ થતા હોય છે અને ઘણા લોકો બીજાની ખુશી માટે પ્રેમનો ભોગ આપીને ખુશ થતા હોય છે.
ઓ પીટુ મારા, તોય મારા ના થયા તે ના થયા.
આખો ઇન્ડિયા ડોલે.
કેટલી મન્નતો મેં રાખી, કોઈ ચોખટ ના રાખી બાકી, ઓ યાર મારા.